Ka whakamanuwhiritia koe e au. Ā, ka mate, ka mate, ka
નમસ્કાર મિત્રો, શરૂઆતમાં તમે જે વિડીયો જોયો એ જોયા પછી તમે કદાચ ઇન્ટરનેટ ઉપર પહેલાં પણ જોયો હશે. આ વિડીયો છેલ્લા ઘણા સમયથી ઇન્ટરનેટ ઉપર ખૂબ જ વાયરલ થયો છે. ઘણા લોકોને પ્રશ્ન થાય કે હકીકતમાં આ છે શું, કારણ કે ભાષા આપણને ખબર નથી પડતી અને એક્ઝેક્ટ એના વિશે ઘણા ઓછા વિડીયો જોવા મળે છે. તો આપણે એના ઉપર ચર્ચા કરીશું. ઘણા બધા મીમ બન્યા, જેમાં સુરતના મિત્રો એવું કહે છે કે આ બેન ખમણની માંગ કરી રહી છે, ખમણને ખમણ દે કરીને. આપણા રાજકોટના ભાઈબંધોનું એવું માનવું છે કે આ બેન જે એ બે થી ચારના ટાઈમ વિશે વાત કરી રહી છે કે બે થી ચાર રાજકોટમાં ટાઈમ કામ બંધ એટલે બંધ. પણ આ જોક્સ પાર્ટ છે. ખરેખરમાં આ બેન છે ન્યૂઝીલેન્ડના સૌથી યુવા સાંસદ, જેમનું નામ છે હાના સ્વેહેતી, જે ન્યૂઝીલેન્ડની સાંસદમાં સૌથી યુવા સાંસદ તરીકે કામ કરી રહ્યા છે. એમની ઉંમર માત્ર બાવીસ વર્ષની છે. પહેલાં આપણે આખો વિડીયો જોઈશું, પછી આગળ ચર્ચા કરીશું.
Whakamanuwhiritia koe e au. Ā, ka mate, ka mate, ka
તો અહીંયા દેખાય છે કે આ એક સંસદ જેવું કોઈ સદન ચાલી રહ્યું છે ને ત્યાંનો વિડીયો છે. તો ત્યાં હાના સ્વેહેતી કરીને એક સંસદ સભ્ય છે, બહુ નાની ઉંમરના છે, બાવીસ વર્ષ એમની ઉંમર છે, અને એ કોઈ વાત ઉપર પોતાનો વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. બધું બરાબર ચાલી રહ્યું હોય છે અને અહીંયા તમે જુઓ છો કે કાગળ એ ફાડી રહ્યા છે અને પછી ઊભા થઈને એમનું જે પારંપરિક નૃત્ય છે એ કરવાનું ચાલુ કરી દે છે. સાથે સાથે બીજા સંસદ સભ્યો પણ એમને સાથ આપે છે અને બધા એક સાથે આવીને આ નૃત્ય કરે છે. અને ત્યાંના જે અધ્યક્ષ છે એમને એ સ્થિતિ થોડી બેકાબૂ લાગતા એ સભાનું સત્ર સ્થગિત કરવામાં આવે છે અને આ રીતે એ લોકો પોતાનો એક વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. અને આ નૃત્ય જે છે એમનું એક પારંપરિક નૃત્ય છે કે ત્યાંના જનજાતિ આદિવાસી લોકો વર્ષોથી આ પ્રકારનું નૃત્ય કરતા આવ્યા છે. અને ખાસ કરીને જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય અને એવી કોઈ પરિસ્થિતિ હોય કે જ્યારે સામેવાળી વ્યક્તિને ડરાવવા માટે કે એનો વિરોધ પ્રદર્શિત કરવા માટે આ પ્રકારનું નૃત્ય થતું હોય છે. આજની તારીખમાં ત્યાં લોકો આ વારસો જાળવી રહ્યા છે અને કોઈ અવારનવાર ઘણા પ્રસંગોપાત એ લોકો કરતા હોય. સ્કૂલોમાં પણ આ પ્રકારના નૃત્ય શીખવ શીખવવામાં આવતા હોય છે. તો આપે જેમ વિડીયોમાં જોઈએ એ પ્રમાણે સંસદમાં બધું બરાબર ચાલી રહ્યું હોય છે અને આ બેન પોતાની જગ્યાએથી ઊભા થાય છે અને હાથમાં કોઈ કાગળ છે એ ફાડી રહ્યા છે અને પછી આ પ્રકારનું એક નૃત્ય અને ગીત ગાવાનું ચાલુ કરે છે.
તો આ જે છે એ ઘટના એ ન્યૂઝીલેન્ડની સંસદની છે. ત્યાં કોઈ આદિવાસી સમુદાય અને સરકાર વચ્ચે કોઈ ખરડો પસાર થઈ રહ્યો છે, એક સહયોગનો ખરડો, અને જે આદિવાસીઓના હિતમાં ન હોવાથી એનો વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. તો એ ત્યાં ઊભા થાય છે અને ખરડાને ફાડી અને એમનો વિરોધ પ્રદર્શન કરે છે. પણ એ જેવું ગીત ગાવાનું અને ડાન્સ કરવાનું ચાલુ કરે છે, સાથે સાથે સંસદમાં બીજા બી સંસદ સભ્યો છે એની સાથે જોડાય છે અને આ પ્રકારનો માહોલ સર્જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે એ સંસદના મોટા ભાગના સંસદ સભ્યો ત્યાં આ રીતનું નૃત્ય પરફોર્મ કરી રહ્યા છે અને ગીત ગાઈ રહ્યા છે. તો આ ગીત છે શું એક્ઝેક્ટ? તો આ જે નૃત્ય તમે જોયું એને હાકા નૃત્ય તરીકે ઓળખવામાં આવે છે, કે જે ન્યૂઝીલેન્ડના જનજાતિ સમુદાય દ્વારા પ્રદર્શન કરવામાં આવતું હોય છે. અગાઉ તમે ક્યારેક ન્યૂઝીલેન્ડની ફૂટબોલ મેચ જોઈ હશે તો એમાં આ પ્રકારનું પ્રદર્શન તમે જોયું હશે, જ્યાં ખેલાડીઓ મેચની શરૂઆતમાં જ આ હાકા ડાન્સ કરે છે, જેમાં પોતાના ચહેરા ઉપર વિકરાળ એક્સપ્રેશન લાવતા હોય છે, જીભ બહાર કાઢી દેતા હોય છે અને હાથ પગ એ રીતે જેમ લાત મારતા હોય એ પ્રકારનું દ્રશ્ય જોવા મળે છે. તો આ એક એ લોકોનું પારંપરિક નૃત્ય છે અને આ બીજાના સામે ડરાવવા માટે કે ઉશ્કેરવા માટે કરવામાં આવતું નૃત્ય છે. પણ ત્યાંના આદિવાસી લોકો આને પોતાનું ગૌરવ સમજે છે અને આ પ્રકારનું નૃત્ય આ પહેલી વખતનું નથી. જે હાના સ્વેહેતી જે ત્યાંના સંસદ સભ્ય છે, જ્યારે એમને સંસદ સભ્ય તરીકેનો ચાર્જ સંભાળ્યો એ વખતે પણ પહેલી વખત એમને આ પ્રકારનું ત્યાં નૃત્ય કરેલું. તો આપણે વાત કરીએ હાના સ્વેહેતી, જેને આમાં હાના મપી ક્લર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે, કે જે માવરી સમુદાય સાથે જોડાયેલી છે. અને આ માવરી સમુદાય એટલે ન્યૂઝીલેન્ડનો એક જનજાતીય સમુદાય છે કે જે લોકોને પોતાની સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ ગર્વ છે અને જે હાકા નૃત્ય છે એ લોકોની આગવી ઓળખ છે. હવે હાના સ્વેહેતી છે એ જ્યારે એમનો નેતા તરીકેનો, સંસદ સભ્ય તરીકેનો ચાર્જ સંભાળે છે ત્યારે એમને એવું પણ કહેવામાં આવેલું હતું કે કોઈ પણ બાબત જે છે પોલિટિક્સ સાથે સંકળાયેલી એ બાબતને તમે વ્યક્તિગત ના લો. પણ તેમ છતાંય એમના ભાષણમાં એ કહે છે કે હું ન્યૂઝીલેન્ડની પબ્લિકને લગતી તમામ બાબતોને મારી વ્યક્તિગત બાબતો ગણીશ અને પોતાની જાતને એ નેતા તરીકે નહીં પણ એક સમાજ સેવક તરીકે પ્રસ્તુત કરવાનું વધારે પસંદ કરે છે. એટલે એક યુવાનમાં જોઈએ એવો બાવીસ વર્ષની યુવતી છે કે જેના અંદર ખૂબ જ અદમ્ય જે કહી શકાય એવો તરવડાટ છે લોકોની સેવા કરવા માટે અને પોતાની જનજાતિના ગૌરવને સાચવવા માટે અને એમની ભાષા જે છે પરંપરાગત ભાષા એના એના રક્ષક તરીકે પોતાની જાતને ગણાવે છે. તો આ હાના સ્વેહેતી કે જે એક સમાજ નાની ઉંમરમાં એક સમાજ સેવિકા તરીકે બહુ ખૂબ જ પ્રસિદ્ધ થયા છે અને ત્યાંના લોકો એમને એક શક્તિ તરીકે ગણાવે છે. એટલે આવનારી શક્તિ તરીકે આપણા સમાજમાં પણ, આપણા હિન્દુ શાસ્ત્રોમાં અને આપણા હિન્દુસ્તાનમાં પણ આપણે એવા પારંપરિક નૃત્યો એ પ્રદેશ વાઇઝ અલગ અલગ કરીએ છીએ. અને સૌથી મોટું વીર રસનું અગર કોઈ નૃત્ય હોય તો ભગવાન શંકરનું તાંડવ નૃત્ય છે. એ સિવાય પણ ઘણા બધા એવા નૃત્યો છે કે જે આપણા પૂર્વજો, આપણા જે લોકો યુદ્ધમાં જતા એ વખતે કરતા હતા. પણ આપણું દુર્ભાગ્ય એ કે આપણા ધીરે ધીરે આપણી સંસ્કૃતિને ભૂલાવી રહ્યા છીએ. પણ એક વિદેશમાં વસતા અને આદિવાસી સમાજમાંથી આવતા લોકોને પણ એ લોકોની સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ માન અને સન્માન છે. એ લોકો અવારનવાર ઘણા પ્રસંગોમાં, એક વિડીયો આગળ પણ તમે જુઓ કે જેમાં લગ્ન પ્રસંગમાં લગ્ન પ્રસંગમાં પણ એ લોકો આ પ્રકારનો હાકા ડાન્સ કરતા હોય છે. તો આ રીતે આપણી સંસ્કૃતિને આપણને ગર્વ હોવું જોઈએ. એ ખૂબ જ ગંભીર બાબત છે. આપણી સંસ્કૃતિને જાળવવી જોઈએ અને આ જે બાવીસ વર્ષની એક સંસદ સભ્ય છે એના જીવનમાંથી આપણે પ્રેરણા લેવી જોઈએ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.